મારા ફરી ફરી ના જવા દો દેવાની માતા માતા. એ બા, ગમે એવું કારણ લાવીને હમું મૂકો અને મારી કાળક્યાનો એક વાત પડે અને ભલામણા જો કાળને ભોમાં નો ભંડારે ને તો તો આજ મારી ખારાવાળી મેલડીના માંડવે કાળક્યા નો હોય, માંડવે કાળક્યા નો હોય. એ હા, એ હા, એ હા. આજના પવાના વિરાગની કાળક્યા આવે, કાળક્યા આવે. ભાઈ, એક એક બધાને વિનંતી છે, બેહી જાઓ ભાઈ. આ બધા દર્શન કરીએ કે બેહી જાઓ મારો બાબલો. એ ભાઈ અહીં પર ઉભા રહી ગયા, એ બધાને વિનંતી, બેહી જાઓ, હેઠા બેહી જાઓ મારો બાબલો. હા, મને કાળક્યાને કોણ ટકોરો કરે, આજુ મધરી રાતનો ટાણે, રાતનો ટાણે. આજ માંડવામાં માંગી લો મારી કાળક્યા બોલે. એ આજ માંગો એ કરી નો દો તેજી મને વેરાગી ભવાની દેવી, મને કાળક્યાને કોણ માને મારી ના માને મારી ના. દીકરો યાદ કરે અને મારા આંકડા ગાંડિયા મારી કાળક્યાનો આંકડો નો થાય ને તેજી તો ભલા મણા મારું શેતન ખૂણાનું ધર્મ મારી કાળક્યા નો હોય હો. મારું શેતન ખૂણાનું ધર્મ મારી કાળક્યા નો હોય હો. એક બાજુ મારી હોનારિયા તળાવ.
દુઃખ પેલાની જોગની મંડાળની જોગની કહાળ ક્યાં બોલું બાબા.
મા મા મા
હે દેવ, જે ધર્મ ના થાય એ મારા થાય, જે લોહી ના નો હોય કોઈ ના નો હોય.
જહો
માનજે કાળ ક્યાં બોલું. અને આમ તો ભાતી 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 મોળા નો હોય. શિવ શક્તિ માંથી નીકળે ભારત માંથી કે ભારતી કહેવાય.
મામા જહો
અરે આકલા ભુવાના પારામાં ભજેલી કાળ ક્યાં બોલું, એક ને એક ખાના મૂકી દે અને હોલ વાવા જો મને કાળ ક્યાં બોલું બાપ.
જહો જહો જહો. એકસો રૂપિયા રામ ભરોસે.
એક ની એકાવન ખાના મૂકી દે. હન જે તારી ડાક વાગે. હન સમજો રેણના જો ખાબોચિયામાં પડતી માનજે કાળ ક્યાં બોલું બાપ.
મા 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 જહો. અને મારી ઘર પાવાની કારણ કે એવા સગડી થઈ જાય બે હાથ ઉજા. એ માતાજી વાથે રમ્યા છે.
જોખવાની છૂટ મારો મહાદેવ એક જ છે, ઈ જ મુક્તિ આપી શકે. ખપ્પરમાં લેતી તો જાવ, પણ હું નો કોઈના કર્મ લો. હા સાંભળ દેવ, ભારતી રાજાની છું. ચેતન કોઈ દી મોળા ન હોય. અને કહેવાય ને, આ તો ભગવી સરકાર છે. દેવતન જાજી ખમા છે. કહેવાય કે નમન બધાયને થાય છે, એક જન્મ દેનારી અને એક મઢમાં બેનારીને જ થાય છે નમન અને નમસ્કાર થાય છે. મારી માન બીજા વગડાના વા મારી જાજી ખમા દેવતન છે. આ તો શિવનું ડમરું છે, હું રાજી છું.
આય પાવો વાગ્યો, આય વેણો વાગ્યો, પાવાનો નાદ સુણી મારી કાળક્યા મારી આવે, પાવાનો નાદ સુણી મારી કાળક્યા મારી આવે, મારી આવે, મારી આવે, મારી આવે, મારી આવે, મારી આવે. આય પાવો વાગ્યો, આય વેણો વાગ્યો. આ મારી કાળકા, આ મારી કેપુ ધૂણાની કાળકા, આ મારી હોનારી તળાવની કાળકા, આ મારી મારી બહુસર માં વાઢે ઉજર્યા છે. જાજાને ખાલી મારા અગિયાર બોલ જોતા છે, તમને મજા આવે. હોના આપો, પાંચસો ના આપો, હજાર ના આપો, પણ અગિયાર બોલ મારો બાબલ્યો. હા, ભગવતી જોગમાયા માં આવ્યા છે મારી કાળકામાં ભરોસે. એક પેલો પાંચસો ને રૂપિયો ભગવતી જોગમાયા મારી મહાકાળીમાં ભરોસે આપે ભાઈ. વધાવો જોરદાર તાળથી મારો બાપ. ધન્યવાદ, ધન્યવાદ.
એક અઘોર પંથની માતા છો, દસ મહાવિદ્યાનો અધિપતિ
મા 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 મા
એક ખપ્પરની માતા છું.
ચોટીલા ડુંગર વાળા રે. જતીનભાઈ લાડવા બસો ને રૂપિયા આપીને ભગવતી જોગમાયા કાળક્યામાં નોંધાવે. રામ ભરોસે બીજા પાંચસો ને રૂપિયા ભગવતી જોગમાયા મારી કાળક્યા ભરોસે ભલો. એ આવી જાઓ મારો બાપજો ફટાફટ. અરે અરે તેજી મારી ઓલી નાડી જોજે, આય મારી કાળક્યા એકદી તારા વિશ્વાસ ને વેડાવા દેતી નહીં, દેતી નહીં, દેતી ના, દેતી ના. આવે હો, આવે હો. હા સાહેબ, એ માતાજી આયા ત્રણ ત્રણ કાળી
એકવી ખાંડા મૂકી દે અને હું ની હું કાલ કે ભારતી રાજાની બોલું બાપ.
રવાજો રવાજો મન પાવાની દેવી ને નબળો ઓરતો લાવશે નહીં. ભગવતી મા જોગમાયા મારી વિહા બુજાળ ચામુંડા આવ્યા છે. આપણા Bhavnagar પરગણાની માલિપા ભગવતી જોગમાયા ઊંચા નીચા કોટના દરિયાના કાંઠે માતાજી ખાંડિયા તરસુરની માલિપા ચામુંડા બેઠા છે. કાળિયા ભીલ અને જહા ભીલનો વ્યવહાર કહેવાય ભગવતી જોગમાયા ચામુંડા. રાતની વેળાએ મારી કાળિકા આવીને ઊભી રહી જાય માંડવાની મારી. રાતની માતા માતા કરતા હોય પણ એના ઘરે બાવો હાથ નથી એવા મેળા. પણ જ્યાં તો મારી જોગમાયા કોટના કાંઠે ખાંડિયા તરસોની મારી પાસે અવાજ આવ્યો, રવા દે મારા દીકરા, અવાજ આવ્યો, રવા દે મારા દીકરા. આ અડધી રાતે મને ચામુંડાને હું કામ મેણું મારે કે પણ મારી મારી એસી એસી વર્ષની ઉંમર થઈ ગઈ છે, મારી આ દેહ ક્યારે પડી જાય, ક્યારે મરી જાય ખબર નથી માં. પણ જેથી અડધી રાતના ટાણે મારી જોગમાયા ચામુંડાએ કીધું તારી એસી એસી વર્ષની ઉંમર થઈ ગઈ છે, બોલાય તારા ઘરેથી બાય છે ને બોલાય. અને આ અડધી રાતના ટાણે હું સાવન ખમા કેવા બેહું છું.
નારી દેવ હિમાલય રાજાની દીકરી કાળ ક્યાં બોલો. હે દેવ છે ભારતી રાજાની ચેતન ધુરાની કહાળ ક્યાં બોલો.
મા મા મા
હે દેવ રાહકલા ના પારામાં મજેલી કહાળ ક્યાં બોલો.
જહો જહો
સાંભળી દેવ, જ્યાં ભગવું હોય ત્યાં ભગવતી હોય, જ્યાં ભગવું હોય ત્યાં મારો સ્વામી નાથ હોય.
મામા
મને બગલા મુખી કહેતોય હું છે, મને ધુમાવતી કહેતોય હું છું.
મામા જહો જહો
માતા કોઈ દી કોઈ નડતી નથી. અહમ હિંસા કાત્યું નડે. મારા ભરોસા નબળા છે, માતા નબળી નથી.
મામા
હે દેવ, મારા ગોતન નબળા નથી. મારી જાજી ખમા છે દેવ તને.
મામા
હજી ક્યાંથી આવું છું? લીધેલી દીધેલી નથી. અખંડ છે તને.
પાવાના ડુંગરે કાળી રમે, કાળી રમે પાવા વાળી રમે, આ કાળી રમે પાવા વાળી રમે, કાળી રમે પાવા વાળી રમે, પાવાના ડુંગરે કાળી રમે માં, કાળી રમે માં, જય કાળિયામાં. એ નાચુ મેળો માનો, નાચુ મેળો, નાચુ મેળો માનો, નાચુ મેળો, એ રે પાવાની દેવી નો નાચુ મેળો, નાચુ મેળો. સાહેબ, એકારે ત્રણ ત્રણ કાળક્યા રમે છો અને કદાચ માંડવાની માલપા કદાચ દુનિયાનું કારણ હોય અને હામું મૂકો અને મારી કાળક્યા કદાચ વાટ દે અને ભલામણ જો ભોમાં નો ભંડારી દે ને તો તો મારી ખારા વાળાની માંડવાની માલપા આજ મારી જોગ માયા કાળક્યા નો હોય બાપ.
આ રાજુ પાલકની કાળક્યા રમે છે અને આ ટાણે ભલામણા માગી લેવાની સૂટ અને માગો ઈ જો દેતા પાછી પડે તો તો ભલામણા મારી કાળક્યા નો હોય બા, કાળક્યા નો હોય બા, તો તો ભલામણા મારી કાળક્યા નો હોય બા.
મારા બાબાના વ્યવહારમાં રે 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 રે. મારા બાબાના વ્યવહારનું ધરો એ મારી કાળજા તન કોરા કરાઈ કરાઈ.
પણ સાહેબ, એ માતાજી અડધી રાતનો મજૂર ભાંજ્યો છે, કાળિયા પીરની મેલડીમાં આવ્યા છે કે જાજી વિનંતી નહીં, પણ નવું વર્ષ છે એટલે અત્યારે બધાની પાસે માતાજી દયાથી એન્ડ્રોઈડ મોબાઈલની અત્યારે સુવિધા થઈ ગઈ છે ભાઈ. હા, એટલે અડધી રાતનો મજૂર ભાંજ્યો. અને આ સો મહિનાના નોરતાની મારી પાસે બરોબર આઠમ જેવો તહેવાર આવે, આઠમ જેવો દાડો આવે ને ભાઈ, એટલે આપણે બધે માતાજીના જોગ માયાના નિવેદ કર્યું ભાઈ.
અને અડધી રાતનો મજર ભાગ્યો છે. માતાજી ચામુંડાને જહોભીલ નિવેદ જમાડી, ધૂપિયાની મારી પાસે ધૂપ કરી અને હાથની મારી પાસે માળા લઈને તુહી ચામુંડા તુહી ચામુંડા તુહી ચામુંડા કરસ. રવા દે મારા દીકરા, મને ચામુંડાને મેણું ન મરાયો, કારણ કે દુનિયામાં મેણું મારતા માણા મરી જાય. કદાપી લાકડીના ઘા મારેલા હોય ને તો ઈ રૂજાઈ જાય, તલવારના ઘા મારેલા હોય તો ઈ રૂજાઈ જાય, એ કોકના ગોળીઓના ઘા વાગેલા હોય તો ઈ કોકની રૂજાઈ જાય, પણ જેને જીભના ઘા વાગે એ આખી જિંદગી રૂજાતા નથી. જોઈએ હો મારી, જોઈએ હો મારી, મારી કોકના જીભના મારેલા ઘા મન અડધી રાતે દાદા થઈ જાય મારી દીકરી. મારેલા છે ભમા. લાકડીનો ઘા મારી લે ને તો હાલે, તલવારના ઘા મારી લે હાલે, પણ આ દો રંગી દુનિયા છે બાબુ, એ વાત નહીં. આ તો જેને ઠીકે ઠીકે ભગવતી જોગમાયા માના મઠની મારી પાસે આવી અને માની હામો ખોળો પાથરી, કારણ કે જહા ભીલના ઘરેથી બાય હતા ને એની પંચોતેર પંચોતેર વર્ષની ઉંમર થઈ ગઈ હતી.
અને માતાજી ખાંડિયા તરસુની મારી પાસે ગેબી અવાજ થયો કે જહલા, તારા ઘરેથી બાય છે ને, જા એને મારું આ ચાર દાણાનું વસણ આપી દે ને હવા પોર દી છે ને એને કવલી ગાયના દૂધ હારે પી જાય ને જો ભલામણા જગતના શોખની મારી પાસે પંચોતેર પંચોતેર વર્ષે જો પારણું ન બંધાવું તેથી તો જોગમાયા ચામુંડા ન હોય. વાતું કરતા વાર લાગે, વાતું કરતા વાર લાગે સમયની માલિકા. હા લાડવા, વાતું કરતા વાર લાગી સમયની માલિકા ભગવતી જોગમાયા માતાજી ચામુંડાએ ગેબી અવાજ કર્યો ને કે જહા ભીલના ઘરેથી બાએ કીધું કે માતાજી ગાંડી નથી થઈ ગઈ ને, મારી ગાંડી નથી થઈ ગઈ ને માં, કે મારી હવે મારી પંચોતેર પંચોતેર વર્ષની ઉંમર થઈ ગઈ માતાજી, મારા નાવણે વયા ગયા, હવે મને બાળક ન થાય, મારી મારી મને હવે બાળક થાય નહીં, કાલ હવારે તારું ખોટું થાય છે ચામુંડા, મારી મને બાળક ન થાય માતાજી જોજે હો જરાક. અને તેથી મારી જોગમાયા ચામુંડા બોલી ભલામણા આજ મારા જહલા ભીલના આખી જિંદગીનો વ્યવહાર એની કમાણી હું માતા બોલું છું. અને અડધી રાતના ટાણે હું ચામુંડા કદાચ દાણા આપું અને ભાઈ તારી પંચોતેર પંચોતેર વર્ષની ઉંમર થઈ ગઈ છે ને, પણ પંચોતેર પંચોતેર વર્ષની ઉંમરે દુનિયાની મારી પાસે પારણું ન બંધાવું ને તો તો કોટડાના કાંઠે બેઠેલી મારી જોગમાયા ચામુંડા નો હોય બા. અને બંધાવે હો ભાઈ. તેથી મારી સાવને કીધું તું દુનિયાની મારી પાસે હક જાહે ત્યારે પંચોતેર પંચોતેર વર્ષની ઉંમરે હું માતા ચામુંડા દીકરો આપું ને એનું પરમાણ રાખું કે દુનિયાની માતા દીકરો આપે ને ધરતી માથે દોડે, દુનિયાની માતા દીકરો આપે ને ધરતી માથે દોટ મૂકે. પણ પંચોતેર પંચોતેર વર્ષની જો ઉંમરે કદાચ મેં સાવંડે દીકરો દીધો હોય અને મારી સાવણના નામની લોબડી ખંભે નાખે અને ભલા મારા દરિયાની મારી પાસે ડોટું ન કઢાવું તેથી તો હું જોગમાયા ચામુંડા નો હોય હો. અને મનની મારી પાસે એક વિચાર આવ્યો મારી જોગમાયા સાવણના નામનો, માં મારી મારી એસી એસી વર્ષની ઉંમર થઈ ગઈ મારી સાવણ. એ મારી એસી એસી વર્ષની ઉંમર થઈ ગઈ માં. માં મારી એસી એસી વર્ષની ઉંમર થઈ ગઈ, પણ માતાજી હજી મારા ઘરે બાળો હાથ નથી હો. અને મારી કાલે સવારે કદાચ માતાજી હું વયો જાય ને તો જગતના ચોકની માલિપા મારી અહીંયા કોટડાના કાંઠે માતાજી તારું મંદિર છે, મારી ખાંડિયા તરસુરની મંદિરની માલિપા માતાજી તાળા દેવા જાય હો. મારી તારી સેવા કરે એવું કોઈ રહેશે નહીં. જીજી જી જી. હાયમાં, હાયમાં, મારી તારી સેવા કરે એવું કોઈ રહે નહીં માં. અને જહા ફેરના આંખની મારી પાસે આસુડા પડે છે, હાથની મારી પાસે માળા રહી ગઈ છે. એક બાજુ ધૂપનો ધુવાડો થાય છે ને ભગવતી જોગમાયા મારી શ્રાવણના અડધી રાતનો મંદિર ભાંગ્યો તો ભાઈ, અને અડધી રાતે મારી સાવણ હાંભળે હાંભળે. રવા દે રવા દે મારા જહલા મન સાવણ ને.